હેલો, હાય એવરીવન, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે સિમિસ વ્લોગ. આજે વાહિની સ્કૂલમાં welcome party છે. તેમની સ્કૂલ છે જે ફર્સ્ટ સ્ટેપ, એના પાંચ વર્ષ પૂરા થાય છે સ્કૂલના અને ન્યૂ સેશન પણ ચાલુ થાય છે. તો બધા બાળકોને કલરફુલ ડ્રેસમાં જવાનું છે. વાહી પાર્ટીમાં જવા માટે રેડી થઈ ગઈ છે અને એમની તેની ફ્રેન્ડ છે આયુષી, તે તેને બોલાવવા માટે આવી છે કે ચલ વાહી, રેડી થઈ ગઈ હોય તો ઝટ ઝટ સ્કૂલે, બધા બાળકો આવી ગયા છે. કેટલા બલૂન્સથી આપણી સ્કૂલ શણગારી છે. આયુષી અને વાહી બંને બહુ જ એક્સાઇટમેન્ટ છે અને ખુશ પણ છે સ્કૂલે જવા માટે. અને બેસ્ટ ફ્રેન્ડો કેટલા દિવસ પછી મળ્યા છે સ્કૂલે જવા માટે સાથે, તો એટલી ગોસિપ કરીને જાય છે. તો હવે આપણે પહોંચી ગયા છે વાહિની સ્કૂલે. એટલી મસ્ત પેઇન્ટિંગ કરેલું છે, બહુ મસ્ત ડેકોરેશન કરેલું છે સ્કૂલમાં અને બધા બાળકોને કપાળે ટીકા કરીને welcome કરવામાં આવ્યું છે. Welcome party પૂરી થઈ ગઈ એટલે હું વાહી અને આયુષીને તેડવા માટે ગઈ હતી. તો બધા બાળકો એટલા ખુશ હતા સ્કૂલે, અને એમાં પણ આજે ફર્સ્ટ ડે હતો, એમાં પણ welcome party અને બધા બાળકોને ગિફ્ટ આપી અને મેડમે ગિફ્ટ મને આપી હાથમાં. એટલે વાહી કહે છે, મમ્મી, મારી ગિફ્ટ છે, મને આપી દે ગિફ્ટ, હું જ લઈશ. અને અમે ઘરે જતા હતા એટલામાં જ વાહી અને આયુષી બંને એટલી ખુશ હતી, મમ્મી, અમે ગેમ રમી, સ્લાઇડ છે, જમ્પિંગ છે, કેટલી મસ્ત નવી નવી બધી ગેમ છે અને અમે કેક પણ કટિંગ કરી. મમ્મી, બહુ જ મજા આવી આજે તો સ્કૂલે. કાલે પણ સ્કૂલે જવાનું છે ને? મેં કીધું કાલે જવાનું છે, પણ કાલે welcome party નથી, કાલથી રેગ્યુલર સ્કૂલ ચાલુ, કાલથી સ્ટડી કરવાનો સ્કૂલે જઈને.
તો પણ ખુશ છે. સ્કૂલે જવા માટે હંમેશા તે ખુશી ખુશીથી વાહી જાય છે. તે હંમેશા રેડી રહે છે અને સ્કૂલે જવું બહુ જ ગમે છે. પછી ઘરે આવીને કહે છે, મમ્મી, કેટલો તડકો છે, જલ્દી જલ્દી મારા શૂઝ કાઢ અને હું ઘરમાં વહી જાઉં, મને તડકો લાગે છે. મમ્મી, પંખો કર, કેવી ગરમી થાય છે. હું પહેલાં છે ને ગિફ્ટ ખોલીને તને બતાવું કે ગિફ્ટમાં શું આવ્યું છે. ગિફ્ટમાં મગ આવ્યો છે. વાહી મગ જોઈને એટલી ખુશ થઈ ગઈ કે મમ્મી, હવે હું આમાં દરરોજ મિલ્ક હું આમાં જ પીશ, નવા નવા મગમાં. વાહીની નવી સ્કૂલ ફર્સ્ટ સ્ટેપ કેવી છે અંદરથી અને બહારથી એ હું તમને એનો નજારો બતાવીશ. અને આજે મેં જે આ મિની વ્લોગ શેર કર્યો છે તમારી જોડે welcome પાર્ટીનો, પણ આખો જે welcome પાર્ટીનો અને સ્કૂલનો નજારો છે હું મારા આગલા વ્લોગમાં હું તમને શેર કરીશ. મારો વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.